નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. હેરજો હેરજો, હું તમને કોક બતાવું.
શું છે?
નમસ્કાર દોસ્તો, આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, મગફળી કાઢવાનો આજે ત્રીજો દિવસ છે.
આ હાથેથી નહીં કાઢતા.
જોઈ મહેડ
હા, જો આ હાથે નહીં કાઢતા. આ બે દાડા જ જાય પાય, ઓની પાય બે દાડા જ જાય ને એટલે હાથેથી પાવા.
અને
આમાં તૂટે છે. જોતા નહીં બેઠા બેઠા.
બોધો તાર બોધો. ઊણ ફેર પડશે, ખબર પડશે. કેમ કે પોર નતું નાખ્યું, પોતરી બોરીઓ છે ને, ઊણ કેટલી છે ખબર પડે. ઊણ
ઢગલા થઈ ગઈ છે.
કેટલી છે?
અને કાલની જે મગફળી કાઢી હતી એ આજે પાથરા કરી દીધા છે. જુઓ તમે.